પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં કચ્છના મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુ પંચાણ દાદાને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. કુંભના મહાપર્વમાં ત્રણ દિવસીય ધર્મસભામાં દેશભરના સાધુ સંતો, મહંતો અને ધર્મગુરુઓએ પોતાના ધાર્મિક અને સાંસ્કૃતિક વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી બ્રિજેશ પાઠક દ્વારા ધર્મગુરુ પંચાણ દાદાને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
કે ક્યાંક ને ક્યાંક સમરસતા કરવી હોય અને ક્યાંક ને ક્યાંક સમાનતા આપણને લાવવી હોય તો પહેલે તો ક્યાંક ને ક્યાંક જાતિવાદ, ઝેરભેર એ બધું થાય છે, એને હટાવવું જોઈએ. એટલે મેં એમના ઉપર પણ વિચાર વિમર્શ કર્યો અને ત્યારે એને કહ્યું કે ये दादा बहुत गलत है, ऐसा नहीं होना चाहिए, क्योंकि ऐसा होगा तो इस देश में कभी भी समता की भावना नहीं आएगी.